તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. તો <clears throat> આજ આપણે આવું ખેડૂતોની સિઝન આવી છે ઘઉં વાવવાની. કોઈ તમાકુ વાવે તો કોઈ ઘઉં વાવવાની તૈયારી કરે છે. અને ઘઉં ના વાવીએ તો ગઈ ના વગર તો જિંદગી નહીં, તો પછી આપણે ખાવાનું શું? કારણ કે આપણું અનાજ છે એટલે એ બધું ખાવાનું વાવવાનું અમે તૈયારી કરીએ છીએ. તો આપણે ટ્રેક્ટર આમ તૈયાર કરી દીધું, તો એ જોઈએ કહો તો કલ્ટીને ભરાઈને અને કમ્પ્લીટ કરીને હવે જઈએ આપણે ખેતરમાં. તો મિત્રો, આપણે બધી તૈયારી કરી દીધી, આવું જઈએ હું સીધો આપણે ખેતરમાં જઈએ ટ્રેક્ટર લઈને. તો મળીએ આવું સીધા ખેતરમાં જઈ. તો ફાઇનલી મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છીએ. પૂંખવાનું, ઘઉં પૂંખવાનું ચાલુ થઈ ગયું છે. તમે જોઈએ કહો છો, બે જણા છે પૂંખે છે. અને આ બાજુ ગામમાં ઉદ્યોગની દવાની એ બધું ભેળસેળ થાય છે. તો હવે ગામમાં પાવડર ને દવા ને બધું ભેળસેળ થાય છે.
દવા બધી.
તો ફાઇનલી મિત્રો, ઘઉં પૂંખવાનું ચાલુ થઈ ગયું છે. આપણે થોડું આ અડધું અડધું ખેતર જેવું પૂંખાઈ ગયું, તો હવે આપણે ખેડવાનું ચાલુ કરીએ. અને કોમેન્ટ કરીને કહેજો કે આપણે મોથા રૂમાલ બાંધ્યો છે, પાઘડી બાંધી છે, તો કેવી લાગે છે? આપણે ખેડૂત જેવા લાગીએ છીએ કે નહીં લાગતા, કોમેન્ટ કરીને જરૂર કહેજો. તો ચલો મિત્રો, ટ્રેક્ટર આપણે ચાલુ કરીએ. ડીઝલે અડધું ટોકું છે હજી. મિત્રો, આપણે આવે 4x4 B અને ફર્સ્ટ. બાજુમાં બીજું ટ્રેક્ટરનું કામ ચાલુ જ છે. તમે જોઈ શકો છો, 241 એરીએ.
તો ચલો મિત્રો, હવે આપણે ખેડવાનું ચાલુ કરી દઈએ. હવે આટલું આ ખેડી પાડીઓ તો જે બધું કોમ પતાવી અને લાસ્ટમાં મળીએ. ફાઇનલી મિત્રો, આપણે ઘઉંનું જે પૂંખીને અને જે પાળીઓ ખેંચવાની હતી એ બધી પાળીઓ ખેંચી લીધી છે. અમારા ભાઈઓ બહુ મજૂરી કરી છે અને આપણે તો આમ ખેતરમાં બતાવી દઉં કે પાળીઓ કેવી ખેંચી છે ને કેવી નહીં ખેંચી છે. બાકી ખેતરનું તો જોઈએ ખરો, આપણે મગફળીવાળું જ ખેતર છે, એમાં જ ઘઉં આવ્યા છે. આ પાળીઓ આપણે ખેંચી લીધી છે. ને બપોરના વાગ્યા છે 2:21, 2:30 વાગ્યા. તો ફાઇનલી મિત્રો, આપણે આપણું કોમ જે હતું એ પૂરું કરી દીધું છે અને હવે આપણે ઘેર જઈને ભૂખ લાગી છે, ખાવાનો ટાઈમ થઈ ગયો છે. બધા ફોન ઉપર ફોન આવજો કે તાર ખાવાનું ખાવાનું ખાવાનું. આપણું ખેડૂતોને તો ખાવાનું અમુક સિઝન આવી એટલે ખાવાનું કોઈ નક્કી ના હોય કેટલા વાગે ખાઈએ. સવારે ચા નાસ્તો કરીને નીકળ્યા હોય, બપોરે કેટલા વાગે જમવાનું હોય એ કોઈ નક્કી ટાઈમનું હોતું નહીં. તે ખેડૂતોની જિંદગી આવી છે બધી, એટલે એવું તો રહેવાનું. તો ચલો મિત્રો, મળીએ આવું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય. અને મારી ચેનલને જે કોઈએ સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું કોઈ ભૂલતા નહીં. બાય.